અગ્નિકાંડમાં બે અધિકારીએ વધુ એક આર્થિક વહીવટ કર્યાનો અરજદારનો સ્ફોટક આક્ષેપ કરવામાં આવ્યો છે. રાજકોટમાં રૈયા નાકા ટાવર પાસે નવા નાકા રોડ ઉપર આવેલા 125 વર્ષ જૂના ન્યૂ શાલીમાર કોમ્પ્લેક્સમાં બીજા માળે મૂળ માલિક પ્રેમભાઈ તારવાણી અને મહેશભાઈ લાખાણી દ્વારા ગેરકાયદેસર દુકાનો ખડકી દેવામાં આવી છે. આ ગેરકાયદેસર બાંધકામને રાજકોટ મહાનગરપાલિકાના ટીપી શાખાના પૂર્વ ટીપીઓ મનોજ સાગઠીયા દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આર્થિક વહીવટ કરીને આ મંજૂરી આપી હોવાની ચર્ચા પણ છે. ત્યારે ગ્રાહકો અને વેપારીઓ માટે જોખમી બનેલા આ ભયજનક બાંધકામ અંગે જાગૃત નાગરિક વિનોદ બગડા મ્યુનિસિપલ કમિશનર દેસાઈને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ બગડા વિનોદ. નવા નાકા મેઇન રોડ ઉપર ન્યૂ શાલીમાર કોમ્પ્લેક્સ આવેલું છે, જે 125 વર્ષ જૂનું છે. એ રોડ ઉપર બીજા માળ ઉપર 25થી 30થી વધારે દુકાનો બનાવવામાં આવેલી છે, જે ટીપીઓ સાગઠીયા સાહેબ અને અહીંના જે મેઇન ઓનર છે પ્રેમભાઈ તારવાણી, એ બંનેઓને મિલીભગતી થઈ અને ગેરકાયદેસર જે 25એ 25 જેટલી દુકાનો, તમામે તમામ દુકાનો ગેરકાયદેસર છે. 125 વર્ષનું જૂનું બાંધકામ છે, તો 25 દુકાનો કઈ રીતની બનાવવામાં આવેલી છે? અને અહીંયા ફાયર એનઓસી બાબતે કોઈ પાસે ફાયર એનઓસી, કોઈ સાધન સામગ્રી છે નહીં. જો ખરેખર આની તટસ્થ તપાસ થાય, મુખ્યમંત્રી તપાસ કરે નહીં ખરેખર, તો તમામે તમામ સીલ કરવી જોઈએ. કેમ કે આગ લાગે તો ઘટના એવી બનશે કે નીચે કાપડની દુકાનો છે, નીચે બધી જગ્યાએ, કેમ કે ક્યાંય ઓલું એવી જગ્યા નથી. એક જગ્યા ઉપર નાની સૂની તાપ લાગશે તો આ લોકો પાસે કોઈ સાધન સામગ્રી છે નહીં અને મસ્ત મોટી એવી આગ લાગશે અને દુર્ઘટના મોટી બનશે. આ દુર્ઘટના ન બને માટે મુખ્યમંત્રીની મારી એક માંગ છે કે તાત્કાલિક ધોરણે આવી અને આ સીલ કરે.
આ ઉપરાંત 125 વર્ષ જૂના બાંધકામ પર નવા બાંધકામને મંજૂરી કઈ રીતે મળી તે પણ મોટો સવાલ છે. ત્યારે મૂળ માલિક પ્રેમભાઈ તારવાણી અને તેના ભાગીદાર મહેશભાઈ લાખાણી દ્વારા ભાડાની લાખોની કમાણી કરવા માટે સાવ હલકી કક્ષાનું બાંધકામ કરીને દુકાનો ભાડે ચડાવી દેવામાં આવે છે. જ્યારે મુખ્ય બજારમાં લોખંડની મોટી ગેલેરી રોડ પર કાઢવામાં આવી છે, જ્યાં એકથી વધુ માણસો ઊભા રહે ત્યારે ગમે ત્યારે તૂટીને નીચે પડે છે. આ બિલ્ડિંગ ફાયર સેફટીની સુવિધા અંગે અરજી કર્યાના બીજા દિવસે અધિકારી દ્વારા આર્થિક વહીવટ લીધાના આક્ષેપો કરવામાં આવ્યા છે.
ટીપી શાખાવાળા આ લોકોને મેં અવારનવાર રજૂઆત કરી, વાતચીત કરી, તો લોકો અહીંયા આવી અને જે આર્થિક રીતથી જે આમના પ્રેમભાઈ તારવાણી કરીને છે એમની સાથે બંને મિલાવટ કરીને વહીવટ કરી અને વયા જતા હોય એવી અમને શંકા છે. તો આ બાંધકામ બહારના ભાગમાં જે દસક દુકાનો જેટલી બનાવેલી, એ દુકાનની બાજુમાં લગભગ 2થી 2.5 ફૂટની ગ્રીલ કાઢવામાં આવી છે. જો ગ્રીલ ઉપરથી 4થી 5 વ્યક્તિઓ જો પસાર થઈ શકે તો ગ્રીલ ડાયરેક્ટ બેસી જાય અને રોડના ભાગમાં પડી શકે. આ બાંધકામ કરેલું છે. જો વધારે પડતા વરસાદ પડશે તો તમામ દુકાનો ધરાશય થવાની પણ શક્યતા ચોમાસાની અંદર, તો આવતા જતા નીચે ગ્રાહકોને પણ ક્યાંક મોત જેવું દુર્ઘટના બને એવી શંકા છે.